સોમનાથ સ્વાભિમાન પર્વ બે હજાર છવ્વીસ નીલકંઠ મહાદેવ અસારવા ખાતે ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માજી દેવાધિદેવ મહાદેવની પૂજા અર્ચના કરી. મોટી સંખ્યામાં નગરજનો, શિવભક્તો બોતેર કલાક અવિરત ચાલનાર શિવધૂનમાં મગ્ન બન્યા. સોમનાથ સ્વાભિમાન પર્વ બે હજાર છવ્વીસ અંતર્ગત આજે નીલકંઠ મહાદેવ અસારવા ખાતે ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ હાજરી આપી હતી, જેમાં તેમણે પૂજા અર્ચના કરી તેમજ બોતેર કલાક અવિરત ચાલનાર શિવધૂનમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે પ્રદેશ મહામંત્રી પ્રશાંત કોરાટ, ગુજરાત રાજ્યના મંત્રી દર્શનાબેન વાઘેલા સાથે જ પ્રદેશ મુખ્ય પ્રવક્તા ડોક્ટર અનિલ પટેલ, અમદાવાદ મહાનગરપાલિકાના અધ્યક્ષ પ્રેરક શાહ, મેયર પ્રતિભા જૈન, સાંસદ, ધારાસભ્ય તેમજ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ મામલે શું કહી રહ્યા છે ભાજપના નેતા, તેમને સાંભળો.
વર્ષ એ સોમનાથના પુનર્નિર્માણના પંચોતેર વર્ષ પૂર્ણ થાય છે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની પ્રેરણાથી સમગ્ર દેશમાં આ સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી થઈ રહી છે. એક હજાર વર્ષ કરતા પણ વધુ સમયથી મોહમ્મદ ગઝની જેવા આક્રાંતાઓએ, અનેક આક્રાંતાઓએ સોમનાથ મંદિર પર હુમલા કર્યા, છતાં પણ આજે પણ સોમનાથના દરિયા કિનારે આ મંદિર અડીખમ ઊભું છે, જે સાચા અર્થમાં દેશની સ્વાભિમાનતા અને દેશની પ્રાચીન સંસ્કૃતિનું એક મહત્તમ ઉદાહરણ છે. આના સંદર્ભમાં ગુજરાતના કુલ મળીને બસો તેતાલીસ કરતા વધુ મંદિરોમાં, શિવ મંદિરોમાં સતત બોતેર કલાકની ધૂન ચાલવાની છે. ગુજરાતના બે હજાર કરતા વધુ મંદિરોમાં પૂજા અર્ચના પણ થવાની છે. રાજ્યના સમાજ શ્રેષ્ઠીઓ, શૈક્ષણિક સંસ્થાના શ્રેષ્ઠીઓ, સંતો, મહંતો આ અભિયાનમાં જોડાવાના છે. આજે અસારવા ખાતે, અમદાવાદમાં નીલકંઠ મહાદેવ ખાતે ગુજરાતના યશસ્વી પ્રમુખ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્માજીએ હજારો કાર્યકર્તાઓ સાથે અહીં પૂજા અર્ચન શિવજીની કરી અને આશીર્વાદ મેળવ્યા છે અને એમણે ગુજરાત અને સમગ્ર દેશના વિશ્વના વિશ્વ કલ્યાણ માટે, સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી છે.
આપે સાંભળ્યા આજે જે કાર્યક્રમ હતો, જેમાં ભાજપના દિગ્ગજ નેતાઓએ હાજરી આપી અને આજે ભક્તિભાવભર્યું વાતાવરણ જોવા મળ્યું. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.